કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૃતાત્માઓની શાંતિ અર્થે કોંગ્રેસે કેન્ડલ માર્ચ યોજી આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે રોષ વ્યક્ત કરી મૃતાત્માઓની શાંતિ અર્થે પ્રાર્થના કરી. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ ભારતીયોને શ્રદ્ધાંજલિ આપવા માટે બુધવારે પાટણ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ અને વિદ્યાર્થીઓ સંગઠન એનએસયુઆઈ દ્વારા આજે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ શહેરના બગવાડા દરવાજા ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાટણ શહેર અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિત એનએસયુઆઈના કાર્યકરો, આગેવાનો આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ ભારતીયોના મોત બદલ આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી હુમલો કરનાર આતંકવાદીઓ સામે રોષ પ્રગટ કરી આતંકવાદીઓના અમાનુષ્ય હુમલાને સખત શબ્દોમાં વખોડી મૃતાત્માઓની આત્માની શાંતિ અર્થે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા. Bureau report, Patan news 24, Patan.
પહેલગામમાં ક્રૂરતાપૂર્વક જે આતંકવાદીઓએ હુમલો કર્યો અને નિર્દોષ પર્યટકોના જીવ ગયા છે, એ તમામ મૃતકોને પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે, પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તેમજ એનએસયુઆઈ જિલ્લા એનએસયુઆઈ ટીમ દ્વારા અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને આ ક્રૂરતાપૂર્વક જે આતંકવાદી કૃત્ય કર્યું છે એમને કડકમાં કડક સજા થાય અને જો પુલવામા હુમલામાં ખરેખર તપાસ થઈ હોત અને આતંકવાદીઓને પકડીને સજા આપી હોત તો આવા હુમલાઓ ફરી ના થયા હોત અને નિર્દોષ લોકોના જીવ પણ ના ગયા હોત. અમે આ સમયે શ્રદ્ધાંજલિ આપીએ છીએ તમામ મૃતક પરિવારોને અને જે લોકો ઘાયલ થયા છે એમને મા જગદંબા ઝડપમાં ઝડપી સાજા કરે અને એ પરિવાર સાથે હળીમળીને રહે એવી પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી જય.